ATM card બદલી અને છેતરપિંડી કરતો ભેજાબાજ અમદાવાદમાંથી ઝડપાયો. નાગજી રબારી નામના ભેજાબાજની અમરાઈવાડી પોલીસે કરી ધરપકડ. આરોપી રૂપિયા ઉપાડવા આવતા લોકોને કરતો ટાર્ગેટ. સિનિયર સિટીઝનને મદદના બહાને ATM બદલી નાખવાનો આરોપ છે. આરોપીની પાસેથી મળ્યા અલગ અલગ બેંકના 81 જેટલા ATM.
Suspect માણસ મળેલો હતો, જેનું નામ છે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી. આ માણસ જોડેથી કુલ ટોટલ 81 જેટલા ATM મળેલા હતા, તેમજ 19,500ની રોકડ રકમ મળેલી હતી. આ પોતે ત્યાં જઈને લાવો, હું તમને ATMમાં મદદ કરું એવું કહીને ત્યારબાદ જે ATM છે પોતાની જોડે સેમ બેંકનું જે ATM ને પોતે એ લોકો જોડે એક્સચેન્જ કરી લેતો હતો અને ત્યાં ATM એ ચાલે નહીં એટલે એનો આઈડી પાસવર્ડ, જે પિનકોડ છે એ પિનકોડ જોઈને નજીકમાં બીજું કોઈ ATM હોય ત્યાં જઈને પોતે રૂપિયા ઉપાડી લેતો હતો. આ જે આરોપી છે, આરોપી અગાઉ પણ અમદાવાદ સિટીમાં તેમજ ગાંધીનગરમાં, મહેસાણામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ જ રીતના ચોરી અને ચીટિંગના ગુનામાં પકડાયેલો છે, તેમજ અગાઉ એની એકવાર પાસા પણ થયેલી છે.